હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with Nilamમાં. આજે આપણે દૂધીના મુઠિયા બનાવીશું, જે એકદમ ટેસ્ટી અને પોચા બનશે, જે બનાવવામાં પણ એકદમ સરળ છે. તો ચાલો બનાવીશું ગુજરાતી ઘરોમાં બનતી આ રેસીપીનો વિડીયો. જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. દૂધીના મુઠિયા બનાવવા માટે મેં પાંચસો ગ્રામ દૂધી લીધી છે અને જ્યારે પણ આપણે મુઠિયા બનાવવા હોય ને તે જ ટાઈમે દૂધીને છીણવાની, જેથી દૂધી કાળી ના પડી જાય. તો સૌથી પહેલાં આપણે દૂધીને છોલી લઈશું અને હવે તેને સહેજ આડી રાખીને છીણી લઈશું. મારી દૂધી અહીંયા થોડીક જાડી છે, તેથી તેમાં બીનો ભાગ હોય છે, તેથી આ રીતે સહેજ આડી રાખીને આપણે વચ્ચેનો બીનો ભાગ કાઢી લઈશું. પણ જો તમારી દૂધી કૂણી હોય ને તો તેને આખી જ છીણી લેવાની. તો આ રીતનો મેં વચ્ચેનો ભાગ કાઢી લીધો છે બીનો. તો બે કપ જેટલી દૂધી અહીંયા છીણ ભેગું થયું છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ત્રણ ચમચી જેટલો ગોળ એડ કરીશું. તો ગોળના બદલે ખાંડનો પણ ઉપયોગ કરી શકાય, પણ હું હંમેશા મુઠિયા બનાવવામાં ગોળનો જ ઉપયોગ કરું છું. દસથી બાર કળી લસણ અને એક આદુનો ટુકડો મેં અહીંયા કચરીને રાખ્યું છે, બે એ એડ કરી લઈશું અને બે ચમચી મરચાંની પેસ્ટ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તો ગોળ અને મીઠું બંને છે એટલે તરત દૂધીમાંથી પાણી છૂટવા માંડશે અને આપણો ગોળ પણ ઓગળી જશે. તો આ રીતે સરસ તમે જોઈ શકો છો કે દૂધીમાંથી પાણી છૂટું પડી ગયું છે. તો હવે આપણે ઉપરથી બીજું કોઈ પણ પાણી એડ કરવાની જરૂર નહીં પડે, મુઠિયાનો લોટ સરસ બંધાઈ જશે. બે કપ મેં અહીંયા ઘઉંનો કરકરો લોટ લીધો છે, તે એડ કરી લઈશું અને તેમાં બે ચમચી તેલ એડ કરવાનું, જેથી આપણા મુઠિયા ખાવામાં સરસ સોફ્ટ બને. ચાર ચમચી ચણાનો લોટ એડ કરવાનો, તો ચણાનો લોટ વધારે એડ નથી કરવાનો. એક ચમચી તલ એડ કરીશું અને અડધી ચમચી અજમો આ રીતે હાથેથી મસળીને એડ કરવાનો. તો અજમો સ્કીપ ના કરવો, કેમ કે મુઠિયામાં અજમાનો ટેસ્ટ સરસ આવે છે. એક ચમચી હળદર પાવડર એડ કરીશું, બે ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું અને એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. થોડાક લીલા ધાણા એડ કરવાના અને બે ચમચી જેટલો લીંબુનો રસ એડ કરવાનો. બે ચમચી મોટી બે ચમચી ભરીને દહીં એડ કરીશું, જેથી મુઠિયા સરસ સોફ્ટ લાગે. અને બધી જ વસ્તુને મિક્સ કરીશું. તો બહુ મસળવાનું નથી, ખાલી ભેગું જ કરવાનું છે, એ રીતે મિક્સ કરવાનું. અને બે ચપટીક જેટલો ખાવાનો સોડા એડ કરવાનો અને પાછું સહેજ મિક્સ કરી લઈશું, જેથી આપણા મુઠિયા સારી રીતે ચડી જાય. તો હવે મેં અહીંયા સ્ટીમરમાં નીચે પાણી એડ કરી લીધું છે અને સ્ટીમરની પ્લેટમાં આપણે તેલ લગાવી દઈશું.
અને હવે સહેજ તેલવાળો હાથ કરીને મુઠિયાને વાળી લેવાના. તો આ રીતે થોડાક લાંબા એવા મુઠિયા વાળી લઈશું. તો એકદમ ઇઝીલી જ આ મુઠિયા વળાઈ જશે બહુ સરસ રીતે. અને જો તમારા મુઠિયાનું આ ખીરું ઢીલું થઈ ગયું હોય તો સહેજ લોટ એડ કરી શકાય, અને જો કઠણ હોય તો સહેજ દહીં અથવા તો પાણી એડ કરીને તેને એડજસ્ટ કરી લેવાનો. તો આ રીતે મુઠિયા બધા જ વળાઈ ગયા છે. તો હવે ઢાંકણ બંધ કરીને પહેલાં દસ મિનિટ ફાસ્ટ આંચ રાખીશું અને પછી પંદર મિનિટ મીડિયમ આંચે મુઠિયાને થવા દઈશું. તો પચીસથી ત્રીસ મિનિટ પછી મુઠિયાને ચેક કરી લેવાના. તો આ રીતે ચપ્પુ અંદર એડ કરવાનું, જો આવી રીતે ક્લીન આવે એનો મતલબ કે મુઠિયા સારી રીતે થઈ ગયા છે. તો હવે ઢાંકણ બંધ કરીને દસ મિનિટ જેવા મુઠિયાને સીજવા દઈશું. ગેસની આંચ બંધ જ રાખવાની અને સીજવા દેવાના. તો દસ મિનિટ પછી મુઠિયાને આપણે પ્લેટમાં કાઢી લઈશું. તો આ રીતે એક એક મુઠિયા કાઢીશું ને એકદમ આસાનીથી બહાર આવી જશે. તો મુઠિયા તમે જોઈ શકો છો કે સરસ ફૂલી ગયા છે અને સરસ ચડી ગયા છે. તો હવે મુઠિયા ઠંડા થાય એટલે તેને આપણે સમારી લઈશું. તો હવે આપણે મુઠિયાને સમારી લેવાના. તો આ રીતે થોડાક મોટા ટુકડામાં તેને સમારી લઈશું. તો જો આ રીતનું આપણે થિકનેસ રાખીશું મુઠિયાની, તો કેટલા સોફ્ટ લાગે છે. તમે જોયું મુઠિયા એકદમ પોચા બન્યા છે. જો આ રીતે કેટલા સરસ મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. તો બધા જ મુઠિયાને આપણે તે રીતે સમારી લઈશું. અને હવે મુઠિયા વઘારવા માટે છ ચમચી તેલ એક પેનમાં એડ કરવાનું. તેલ ગરમ થાય એટલે તેમાં એક ચમચી રાઈ એડ કરવાની. રાઈ તતડે એટલે તેમાં લસણ અને મરચાં સમારેલા એડ કરીશું. તો છ કડી જેટલું લસણ અને બે લીલા મરચાં લીધા છે તે એડ કરીશું. મીઠા લીમડાના પાન એડ કરી લઈશું અને હિંગ પણ એડ કરી લેવાની સાથે. તલ બે ચમચી જેટલા એડ કરીશું અને એકાદ મિનિટ જેવું થવા દઈશું. અને હવે તેમાં મુઠિયા એડ કરી લેવાના અને મિક્સ કરી લઈશું. તો બસ, તો પછી મિક્સ થઈ જાય એટલે આપણા મુઠિયા બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે મુઠિયા તમે પણ જરૂરથી બનાવજો, એકદમ ટેસ્ટી એવા બનશે. અને જો જરૂર લાગે તો લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરવાનું. તમને કંઈ પણ ઓછું લાગે મુઠિયામાં મીઠું કે મરચું તો આ રીતે ઉપરથી સ્પ્રિંકલ કરી શકાય. અને ધાણા પણ એડ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી આપણા મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે.
તો હવે તેને સર્વ કરી લઈશું. તો મુઠિયાને ચા સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. મુઠિયાને બનાવીને સવારમાં ઠંડા ખાવાની પણ મજા આવે છે. સવારે ચા જોડે ખાઈએ ને તો પણ બહુ મજા આવે છે. તેને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.